અમે નહીં, લોકો કહી રહ્યા છે કે તંત્ર ઊંઘી રહ્યું છે, ઘોર બેદરકારીથી ઊંઘી રહ્યું છે. કોઈ મોટી દુર્ઘટના, કોઈ મોટો અકસ્માત, કોઈ મોટી ઘટના ઘટે તેની રાહ જોઈ રહ્યું છે. આ એટલે કહી રહ્યો છું કે ગોત્રી વિસ્તારના સિનેમા, પ્રિયા સિનેમા પાસે અહીંયા ખુલ્લી કાસ છે. ખુલ્લી કાસની સાથે સાથે અત્યારે તમને ખબર છે કે ચોમાસું ચાલી રહ્યું છે, ઘૂંટણસમા પાણી અલગ અલગ જગ્યાએ ભરાય છે. ડ્રેનેજ છે, ડ્રેનેજ પર કોઈ જ પ્રકારનું ઢંકણ નથી. મિત્રો, પાણી અહીંયાથી ઉભરાઈ રહ્યા છે. ખુલ્લી કાસ, મોટી ખુલ્લી કાસ છે. પાણી ભરાય, પાણી ઉભરાય, લોકો ડૂબી જાય આ આ કોઈ કાસમાં કે કોઈ ડ્રેનેજમાં, એની રાહ જોવાય છે. વધારામાં ઓછું તો પાછું લાઇટો પણ નથી. સાંજે જ્યારે વરસાદ ધોધમાર વરસે અને એ પણ લાઇટ વગરના વિસ્તારમાં તમે એકવાર નજર નાખજો, કેવી પરિસ્થિતિ થાય છે, ડરામણું વાતાવરણ ઊભું થાય છે. તંત્ર મોટી દુર્ઘટનાની રાહ જોઈ રહ્યું તેવી લોક તેવી લોકોનું કહેવું છે, લોકોની ચર્ચા છે. મિત્રો, એવા વિઝ્યુઅલ સામે આવ્યા છે કે આ જ વિસ્તારમાં હજારો લોકોની અવર જવર હોય છે અને એ જ હજારો લોકો જ્યારે અહીંયાથી પસાર થાય ત્યારે તેઓ આ બધી બાબતનો સામનો કરવો પડી રહ્યો છે. અહીંયા જે ફ્લેટ છે ત્યાંના લોકો પણ લાઇટો નથી એટલે એનાથી પણ પરેશાન થઈ રહ્યા છે. મોટો પ્રશ્ન ઊભો થાય છે કે લોકોનું જીવન અત્યારે જોખમમાં છે.